આમાં પપ્પા કેટલી સેકન્ડ ના ઉતારું
આમ નામ ચાલુ જ રાખવાનું હોય લાઈવ તો.
છે
બોક્સ નાખી દે.
કેટલા જણા આવે છે?
ખાલી બોક્સ રાખવું કે ભરેલું?
આમને?
ખાલી ભરેલું ગમે ભરેલું રાખ.
જો તો અત્યારે શૂટિંગ ની તૈયારી કરે છે. આ તારે દશામાં ડિજિટ નથી આવ્યું
હજે કોઈ આવ્યો જ નથી. ઝીરો ઝીરો છે અહીંયા જો, બે ઠેકાણ લાઈક ઝીરો, તો કોઈ માણસ નથી. બે ત્રણ મિનિટ રહીને આવશે. સિત્તેર એસી છે.
એટલે ત્યાં સુધી બોલતું રહેવાનું.
આ માણસનું છે ને લાઈક નું
તો જો આ દશામાં ડિજિટલમાં
પણ તોય બોલતા
આવ્યા.
દશામાં ડિજિટલની તૈયારી કરવાની છે અત્યારે શૂટિંગની, અને આ live mister X Y Z માં મૂકવાનો છે. અને અનિલ દાદા બેઠા છે અને પપ્પા ઊભા છે.
સ્ટોરી વગરના.
સ્ટોરી વગરના કેમેરાથી આ વિડીયો ઉતારવાનો છે. જો આમ કંઈક જાય છે. અને લબ્બર કાકા, લબ્બર કાકા અને લબ્બર કાકા અહીંયા બેઠા છે અને બાઈ અહીંયા બેઠા છે. જો અત્યારે અગિયાર વાગ્યા છે
હવે હજી આવ્યું નથી.
તોય હજી કોઈ આવ્યું નથી.
શું છે મોબાઈલમાં ભાઈ?
અત્યારે આ જો વિડીયો ઉતારવાનો છે, હમણાં આવી જશે કાલ સુધીમાં.
અત્યારના અગિયાર વાગ્યા છે પણ
આવ્યું કઈ? નહીં હમાય એમાં.
આવે ખરા આપણે
નાખી દઉં.
ક્યાંય ન હોય.
કેળી પકડ.
અત્યારે આ અગિયાર જેવું વાગ્યું છે અને આપણે શૂટિંગ ટાઈમમાં છીએ. અત્યારે અગિયાર વાગે હજી શૂટિંગ શરૂ નથી થયું. હમણાં ટૂંક સમયમાં કરશું આપણે શૂટિંગ શરૂ. તો આ બેઠા છે, આ બા બેઠા છે, આ ઠેડિયો જર્યો, આ ટીડો જો, આ આપણું ઘર છે જો.
ટીડો અહીંયા બેઠો છે.
હા.
મોજડી મગાવેલી છે, પપ્પા એમ કે છે.
થઈ ગયું. હવે એ ઓલી બાજુ. બોલતા બોલતા.
તને ન ફાવ કે બોલતા. આજે વિડીયો શૂટિંગની અત્યારે તૈયારી કરવી છે. લબ્બર કાકા તૈયાર થઈ ગયા છે અત્યારે.
હમણાં ચશ્મા પહેરજો એટલે અસલી લબર થાકા.
હા, આનો બ્લોક એ હમણાં મૂકવામાં આવશે, જોઈજો તમે. અનિલભાઈ તૈયાર થઈ ગયેલા છે, અત્યારે વિડીયો શૂટિંગ કરવાના છે. સ્ટોરી તો એને લખી નાખી છે. બા બેઠા છે અહીંયા. આ ઠેડી, આપણો ઠેડી છોટા ડોન અત્યારે હુવાઈ ગયો છે.
આવ્યા.
આવ્યો.
જો આવ્યો છોટા ડોન આવ્યો, જો આવ્યો, જો છોટા ડોન આવ્યો, જો છોટા ડોન આવ્યો, જો જો આવ્યો, જો આવ્યો તે હો ભાઈ
હા.
આમાં કરતો કરતો આવ્યો.
છોટા ડોન ઘટે નહીં હો છોટા ડોનમાં કઈ ફૂલ તોફાન
એ આમાં કર.
તોફાન બહુ કરે પાછો એમ.
ઘટે તો
એમ પણ
ચશ્મા ક્યાં ગયા?
જિંદગી ઘટે કીધે.
છોટા ડોન ના ચશ્મા લેતા હો ભાઈ. જા
આ ચશ્મા.
જા છોટા ડોન,
ડોન લેતા હો.
છોટા ડોન છે.
છોટા ડોન ચશ્મા લેતા હો.
ઘટે તો જિંદગી ઘટે કહી દે.
ઘટે તો જિંદગી ઘટે.
તારે કઈ ગાડી લેવાની છે?
થાર,
થાર બ્લેક ગુંડાવાલી.
બ્લેક થાર,
ચશ્મા કરો, ચાક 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 કરી.
એ ગુંડા સ્કોર્પિયો છે.
હા હા,
સ્કોર્પિયો
થાર.
એકવાર એક્શન બતાવી દે ડોન ની.
એક્શન બનાવી દે.
ડોન ની એક્શન બતાવી દે.
ડોન
જાદુ મારા જીત.
એક્શન બતાવ.
આમ બેઠો ઉતરી
ઓલા ચશ્મા કેમ પહેરવાના? ચશ્મા પહેર
રજનીકાંત,
કાઢીને ચશ્મા પહેર.
કાઢે રજનીકાંત ઘોડે ચશ્મા પહેર એક્શનમાં.
રજનીકાંત જેમ ચશ્મા પહેર.
એક્શન કર.
એમને આમ
પેલા કાઢ નાખ ચશ્મા, આમ ફેરાય
એમ ચશ્મા જોઈ લે હો ભાઈ.
પહેરી લે હવે.
હવે પાછો ઓલ કર, પહેરી લે. હવે આમ ઉભો રહે, આમ ડોન
હવે આવી રીતે કરવાનું.
આમ કરી નાખ હવે.
એ આમ કર,
છોટા ડોન
છોટા ડોન એક બટન ખોલી નાખ.
હરખું ખુલતુંય નથી.
ફૂલ ચડાવ દેરું હો, ઘટે જ નહીં.
ખુલ્લે જ નહીં.
ચડાવ દેવું છે, ચડાવ દેવું.
આમ જોઈ લે, જોવો મારો છોટા ડેન,
જો
બટન ખુલ્યું ભાઈ નું એક.
ભાઈ નું બટન ખુલ્યું,
હવે ઘટે નહીં હો ભાઈ,
મારો નાનો છોટા ડોન છે.
કાંઈ નો ઘટે હો હવે તો.
ગમે એને મારે હો ભાઈ. આ કેમ છોટા ડોન?
હા એમ.
લે તારે
હા, ચડાવ્યા કપાળે ચશ્મા.
હા, લાઈક કરો, લાઈક કરો. આમાં હવે
હા, લાઈક કરતા જાઓ.
ખાલી જોવાનું ન હોય, લાઈક કરવાનું હોય.
છોટા ડોન માટે,
આમાં છોટા ડોન કઈ જગ્યાનો બળ કરે છે. છોટા ડોન શરમાઈ ગયો.
છોટા ડોન શરમાઈ ગયો છે, હવે લાઈક કરી જો.
હવે લાઈક કરી જો. હાલો પાછા
હા,
છોટા ડોન આટલી મહેનત કરી, એક લાઈક કરો.
સરપ્રાઈઝ કરો.
હવે આને ડન કહેવાય.
જરૂર હોય તો
વાહ, તો નવો ડોન તૈયાર થયો.
આ જો બીજો ડોન. હા, આ એકલા ડોન જ બેઠા.
કાંઈ નથી બન્યો, કાંઈ નથી બન્યો. એ તો આમ તો વિડીયોમાં બતાવવાનું હોય.
આવડા વેસાવરાવશે આ બધું ડોન ડોન કરીને.
ખોટું ખોટું.
ડોન કરી ડોન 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 કરી આવી લેવી પડે.
અસલી છાતી લાગે.
ડોન ડોન કરી.
એ તારે કઈ ગાડી કઈ ગાડી લેવાની છે તારે?
ખાર ખાર.
હે, કેવા
થાર કે સ્કોર્પિયો?
બ્લેક થાર.
કેવા કલર, કેવો કલર?
આવો કલર.
અસલી ગુંડા
કાળો,
હા, કાળો કાળો.
બ્લેક, હાઈ લોગ વાળી.
હા હા
પછી બંદૂક રાખવાની યારે કે પછી ગમે એને મારવાના કે નો મરાય તારા આગા પૂરી દે જેલમાં.
હા હા.
હલવાય નહીં દે.
છોટા ડોન શિકાર કરવા ગયા હતા, શિકારે ગયા હતા એમ તો શિકાર.
અસલી ડન.
નહીં,
જો અસલી ડોન આવ્યા આમથી.
જો અસલી ડોન આવ્યો, આ અસલી ડોન.
આ અસલી ડોન.
એક ડોન જો પાછો તૈયાર થવા ભાગ્યો ડોન બનવા.
મોકલા મોટો.
આપણે બન્યું તો ઈ બને.
લે, આ જો ડોન.
લે જો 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 બીજો.
હા, ડોન કાંઈ નો ઘટે હો. ઘટે તો
જિંદગી
હા કહી દે, ઘટે તો
જિંદગી
ઘટે તો જિંદગી ઘટે.
હા,
સમજો જો ગમે એને મારવાના હો.
હા મોજ, હા thank you મોજ, thank you.
ગમે એને મારવાના,
એમને ગમે એને મારવાના.
ગમે એને મારવાના,
છોટા ડોન બીજો આવ્યો.
જો આવ્યો અહીંયા, આ ઓરિજિનલ ડોન આવી ગયો.
હા જો બીજો ડોન આવ્યો, બીજો ડોન આવ્યો.
હા, આવી ગયો છે ડોન. હા,
કોમેન્ટ કરો, કોમેન્ટ. કયો કોણ ડોન લાગે? આવડો લાગે કે આવડો લાગે?
કોઈના બાપથી નહીં બીવાનું.
કોમેન્ટ કરો,
આ ચશ્મા વાળો લાગે કે ચશ્મા વગરનો?
કોઈના બાપથી ન.
કોણ ડોન લાગે?
હું.
નાનો છો, નાનો ઈ.
બાપુ ભાવનગર ના છીએ,
હા,
હા મોટા, હા
ભાવનગર.
મોજે દરિયા મોજ, મોજે દરિયા મોજ.
મોજે દરિયા હો ભાવનગર. ઘટે તો જિંદગી ઘટે.
ભાવનગરના ફેમસ ડોન હો.
આ જો આ બધા ડોન બનવાના છે મોટા થઈને, મને એવું લાગે વેસાવરાવશે બધું. હે તમે ક્યાંના પાસે એ તો કયો, કોમેન્ટો કરો પણ રોજ પાછા લાઈવ થાય જો.
હા, એમ લાઈવમાં જોડાજો. તમે ક્યાંના?
તમે ક્યાંના છો મિત્ર?
ભાવનગરના
અમારા પરમ મિત્ર યુટ્યુબ ફેમિલીના
યુગભાઈ.
યુગભાઈ, તમે ક્યાંના છો?
દુખભાઈ નહીં, પ્રતિકભાઈ.
કોમેન્ટ કરો ક્યાં કયા ગામના તમે છો. Thank you અમારો વીડિયો જોવા માટે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રોજ ભક્તિવાળા વીડિયો આવશે. અને જય દશામાં ડિજિટલ નવી ચેનલ બનાવી છે, એમાં કોમેડી વીડિયો આવશે કે તમે ફેમિલી સાથે જોઈ શકો એવા.
બે દિવસમાં.
આવી જશે.
એ છોકરાનું નામ છે, એકનું નામ છે શ્રેયાન છે અને એકનું નામ પ્રતીક છે.
હાલો અનિલ દાદા, ફોટો પાડ.
બે મારા છોકરા છે ને બહુ મોજીલા છે. બ્લેક ગાડીનો બહુ શોખ છે અને અને ડોનના પિક્ચર જોવે સાઉથના, એમાં થોડાક હમણાં
ચડ્યા છે, ફોર્મમાં આવ્યા છે.
સીડ્યા છે, ફોર્મમાં આવી ગયા છે. હમણાં હોઈ જાય ખાધા વિનાના. આપણે
હવે બીજો વિડિયો કરો.
જો આ એમ કે બીજા વિડીયો ઉતાર.
પપ્પા, ફોટો.
આમ જો આ યુગ ભાઈ કાંઈક કહે છે તને, જો તારે તારું નામ પૂછે. આનું નામ શ્રેયાન છે આવડો આ શ્રેયાન, આ પ્રતીક છે, આ પ્રતીકભાઈ છે ઉર્ફે ઠેડીભાઈ.
શ્રેયન.
અમારી યુટ્યુબ ચેનલ જય દશામાં ડિજિટલમાં કોમેડીમાં એનું નામ ઠેડીભાઈ રાખેલું છે. આ ભાઈ છે એનું નામ. અને આ ભાઈનું નામ છે આપણે જય દશામાં ડિજિટલમાં છોટા ડોન. એ ચેનલ પણ ટૂંક સમયમાં શરૂ થાય છે. એમાં વ્લોગ મૂક્યો છે એક, તો તમે જોઈજો.
આ ફોટાનું છે.
અને આપણે આ જો આ કેમેરામાં વિડીયા ઉતારવી છે, એ આપણે વિડીયા ઉતારવી ને આ કેમેરામાં ઉતારવાના હોય.
થોડોક સપોર્ટ કરો એટલે ડીએસએલઆર લઈ લેવી.
થોડોક સપોર્ટ કરો એટલે મોટો કેમેરો લઈ લઈએ.
દાદા પાડવી.
આજે સબસ્ક્રાઈબર થોડાક ઓછા છે, વ્યૂ ઓછા આવે છે.
પપ્પા પાડવી.
તમારા બધાનો સાથ સહકાર રહે તો આપણે
અગા, આવી રીતે પાડવાનું ને? આ આ ફોટાનું છે ને?
ચેનલ મોનેટાઈઝ થઈ જાય.
બીજો ડોન આવ્યો.
અગા, આ દબાવવાનું
બીજો ડોન આવ્યો.
આમ જો આ યુગ ભાઈ કાંઈક પૂછે છે, જો
બીજો ડોન આવ્યો.
તારું નામ પૂછે છે.
બીજું બીજો ડોન આવ્યો.
શ્રેયનભાઈ.
આમ જો એને કે લાઈક કરી દો, આમ કરી દે, લાઈક કરી દો કે શેર કરો કે
આમ ભાઈ બોલે. સરપ્રાઈઝ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો એમ કે
સબ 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 સબસ્ક્રાઇબ કરો કેતા, સબ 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 સબસ્ક્રાઇબ કરો કેતા,
કોમેન્ટ કરો મિત્રો.
સબસ્ક્રાઇબ કરો.
આજે શનિવાર છે તે બધા મોડા સુધી જાગી છે, નકર તો અત્યારે હુઈ જાય. આજે ફ્રી છે.
સબ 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 સબસ્ક્રાઇબ કરો.
Thank you, thank you.
મસ્ત છે આ છોકરો.
જો
શ્રેયન જો યુગભાઈ કંઈક કે છે.
આમ તો એ તો ફૂલ મોજીલો છે, એક દી ઘરે ન હોય તમને ન મજા આવે, એટલો અટપટો છે એ.
યુગભાઈ કહે છે મસ્ત છે આ.
અગા, આમાં
હવે ટીંગા છે એ સોફા ઉપર ચડશે, જોજો હમણાં.
<laughs> તમારું ગામ કયું યુગભાઈ?
જો બારીમાં ચડશે ઈ.
અગા, આમાં વિડીયો નું કરતે તો.
તમારું ગામ?
જોઈ લો તમે.
જો ડોન ક્યાં સીડ્યા જો.
ડોન બારીએ ચડ્યા છે હવે.
સેવ પડી જાય છો પાછો
આ મેઠા દેખો.
પડીશ.
અગા વિડીયોનું છે, વિડીયોનું છે, હે વિડીયોનું છે અગા, હે અગા વિડીયોનું કે અગા જોને તો
હેલો ડોન, ડોન ઉતરી જાય છે હમણાં, જોવો ડોન ઉતરી જાય છે હમણાં. કેમ?
ભાવનગર નામે છે, તમારું ગામ કયું યુગભાઈ?
અમદાવાદ. શું વાત છે,
હું વાત છે, અમદાવાદ ઘણી વાર આવી હો અમે. ભાવનગર આવો તારે અમારી મુલાકાત લેજો.
ચોક્કસ અમારી મુલાકાત લે અને અમે અમદાવાદ આવીએ ત્યારે તમારી મુલાકાત લે.
અમદાવાદ આવી ત્યારે તમને યાદ કરશું. ભાવનગરમાં ઘોઘા રોડ સંકલ્પ ટાઉનશીપ. આપણી બે ત્રણ ચેનલો છે. એક આપણી ચેનલ છે વાયરલ વિડીયો, એમાં પણ આપણે શોર્ટ વિડીયો આવે છે, ભક્તિના વિડીયો
બધી ગામ લોકલ હાલે છે.
છોટા ડોન આવ્યો અહીંયા લગાડતો.
આવે છે.
છોટા ડોન.
જો છોટા ડોન આવ્યા લગાડીને એમ કે માયક લગાડીને એમ કે કે છોટા ડોન આવ્યો. ચોક્કસ, thank you, પાક્કું વાટ જોશું,
અનિલ દાદા આપણે વિડીયો જો
મળીએ આપણે.
હાલે.
ના, અત્યારે નથી.
ના, વરસાદ તો નથી અત્યારે.
ન્યા છે.
ત્યાં અત્યારે વરસાદ છે અમદાવાદમાં?
જવો.
ભાવનગરમાં વરસાદ નથી, અમદાવાદમાં છે અત્યારે. જો અત્યારે દેખાડી જ દઉં તમને બહારનો વ્યૂ. નથી જો અત્યારે બહારનો આ મારું ઘર છે, બાલ્કની ઉપરથી દેખાડું. નથી વરસાદ કાંઈ નથી આવતો અત્યારે, બસ આમ ખુલ્લું વાતાવરણ છે.
ગરબા ક્લાસીસ નો અવાજ આવે છે.
આ જો ગરબા ક્લાસીસનો અવાજ આવે છે અત્યારે. તો અમારા ભાવનગરમાં રાસ ગરબાનું બહુ વધારે પડતું છે. અમારા છોકરા હોય તે છોકરાઓ શીખવા જાય, પણ આજે એક વિડીયો બનાવો છો ને તે
અમદાવાદમાં છે, બધા રાખી છે ગરબા ક્લાસીસ.
Thank you, કાંઈ વાંધો નહીં, ઓકે. અમને પણ આવા નવા મેસેજ કર્યા કરજો, સારી કોમેન્ટો કરજો, રેગ્યુલર લાઈવ થશું એમ.
રેગ્યુલર લાઈવ કરવામાં આવશે.
કાલે કાવડ યાત્રા જોઈ ભાવનગરની.
અને એક મિનિટ ચાલુ રાખજો, કાલે ભાવનગરની કાવડ યાત્રા છે, આપણે નિષ્કલંક મહાદેવ સુધી જાય છે, તો આપણે લાઈવ એ બતાવવાના છે.
શ્રાવણ મહિનામાં ભાગ્ય તે જોવા મળે કાવડ યાત્રા.
તો હેલો વિનોદભાઈ, વિનોદભાઈ જાદવ, હેલો. હા બોલો બોલો, કેમ છો?
હાલો.
શું કરો છો વિનોદભાઈ? જય માતાજી, જય માતાજી.
એક નંબર વિડીયો.
બોટાદ.
બોટાદ, શું વાત છે બોટાદ? આવો ભાવનગરમાં. મજામાં? હા હો, મજામાં હો, બહુ સારું.
આવ્યો છે.
શું કરો છો અત્યારે? શું ચાલી રહ્યું છે? કાલે આપણે ભાવનગરમાં કાવડ યાત્રા છે, નિષ્કલંક મહાદેવ સુધી જવાના છીએ, તો લાઈવ થવાના છીએ આપણે, તો બધા જોજો.
લાઈવ થશું.
બપોરથી ચાર વાગ્યાની વચ્ચે, બપોરે બાર થી ચાર ની.
બાર થી ચાર ની વચ્ચે કાવડ યાત્રા શરૂ થશે.
બાર થી ચારની વચ્ચે આપણે કાવડ યાત્રા લાઈવ કરવાની છે, તો ફરજિયાત જોજો.
નિષ્કલંક મહાદેવને દર્શન કરાવવાના છે,
મજા આવશે. નિષ્કલંક મહાદેવના દર્શન.
જો પાણી નહીં હોય તો.
શું
હાલો, તો બધા મિત્રો કાલે બાર થી ચારમાં કાવડ યાત્રાના દર્શન કરવા માટે લાઈવમાં આવી જાજો. ભાગ્યે જ તે કાવડ યાત્રાના દર્શન થાય છે. કાલે આપણે ભાવનગરમાં નિષ્કલંક મહાદેવ સુધીના દર્શન થવાના છે. શ્રાવણ મહિનો છે, ભોળાનાથના દર્શન કરવાના છે.
અગાનું કેવું હલે મારું કેવું
બાને કરી દીધું.
એક નંબર આવે.
હાલો છોટા ડોન, અહીંયા વહી આવો.
હાલ્યો ચશ્મા.
પેલું છે ને, આ સોળા તો કઈ
વિનોદભાઈને કયો લાઈક કરી દે એમ કહી દે, લાઈક કરો એમ કે, સબસ્ક્રાઇબ કરી દો.
લાઈક કરો,
વિનોદભાઈને કહેજો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખે.
સબસ્ક્રાઇબ કરી દે.
જો એ સબસ્ક્રાઇબ કે શું કરવાનું? સબસ્ક્રાઇબ કે
સબસ્ક્રાઇબ,
કેતો.
કોમેન્ટ કરો મિત્રો, બધા એને જવાબ મળશે. બોલો.
કોમેન્ટ કરો, બધાને જવાબ મળશે.
મને એમ બોલતા આવડે, કોમેન્ટ કરો એમ.
હા, કોમેન્ટ બોલતા આવડે તો સબસ્ક્રાઇબ કરો એમ બોલતા શીખી જા.
બોલ.
એમ ન આવડે. હા,
તો લાઈક કરો એમ તો કે
લાઈક કરો.
લાઈક, લાઈટ નહીં,
લાઈટ તો કરેલી તો છે આપણે.
લાઈક કરો,
લાઈટો જો કરેલી જ છે આપણે બધી.
લાઈક કરો,
લાઈક કરવાનું કહેવાનું.
અલ્લા દાયા જેવું હમણાં
લાઈક કરો એમ કે લાઈક.
નહીં.
નહીં.
આય છે.
જોવા ન કરાય, મારે સાત
પણ અનિલ દાદા જો આય છે, આમ ખુલતું હશે ને જો.
થોડાક નખરા કરે છે.
અનિલ દાદા જો
નખરા કરે છે ભાઈ.
વચ્ચે આવી રીતે નાખે, આમ ખુલતું હશે ને આવી રીતે જો.
છોટે ડોન નખરાઓ થઈ ગયો છે.
સારું હાલો, તો હવે આપણે લાઈવ બંધ કરીશું.
હા, બસ થઈ.
થોડું કામ છે, એ કામ પતાવી દઈએ. એક નાનો એવો વીડિયો બનાવવો છે, શોર્ટ વીડિયો.
શૂટિંગ છે. હા,
તો હવે ઘડીક લાઈવ બંધ કરીશું.
કાલે પાછા કાવડ યાત્રામાં મળશું.
કોમેન્ટ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો બધા.
Good night,
Good night.
હમણાં ત્યાં હતા, અત્યારે કેટલા છે?
sweet dreams.
ત્રેપન ત્રેપન માંથી ત્રેપન થાય પણ
સારું હાલો.
હમણાં ત્રેસઠ હતા ને આમાં તે અત્યારે ત્રેપન થઈ ગયા.